સંતકૃપા વિદ્યાલય નખત્રાણા ખાતે બે દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા મધ્યે શ્રી જીનામ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સંત કૃપા વિદ્યાલય ખાતે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમર કેમ્પને વિરાણી મોટી રામ મંદિરના લઘુ મહંત સુરેશ બાપુએ આશીર્વચન આપી ખુલ્લું મુકાયું હતું. સમર કેમ્પમાં indoor game, craft, swimming, painting, Zumba dance, yoga dance, વેસ્ટમાંથી best અને વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નખત્રાણા તાલુકાના પચીસ ગામના ચારથી નવ વર્ષના બાળકોએ અને વાલીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં કુલ મળી ત્રણસો પચીસ વિદ્યાર્થીઓ અને બસો સત્તાણું વાલીઓએ ભાગ લીધો હતો અને સમર કેમ્પનો આનંદ માણ્યો હતો. સંસ્થા તરફથી આવનારા વિદ્યાર્થી અને વાલીને ચા નાસ્તાની અને પ્રવૃત્તિમાં ભાગ લેવાની વિનામૂલ્યે સેવા આપવામાં આવી હતી તથા છેલ્લા દિવસે ભાગ લેનાર બાળકે બનાવેલ પ્રવૃત્તિ જે તે બાળકને આપવામાં આવેલ હતી. આ પ્રવૃત્તિ બનાવવા વાપરવામાં આવેલ મટીરિયલ સંસ્થા તરફથી વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું. છેલ્લા સેશનમાં વિદ્યાર્થીનીઓ, વાલીઓએ પોતાનો અભિપ્રાય આપ્યો હતો, જેમાં હર્ષાબેન પટેલ, જલ્પાબેન રાઠોડ, દર્શનભાઈ ઠક્કર, ભાવનાબેન રૂડાણી, કલાબેન પટેલે પોતાના બે દિવસના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે સંત કૃપા વિદ્યાલયના શિક્ષકો અને તમામ ટીમે બાળકોએ પશ્ચિમ કચ્છમાં આજ દિન સુધી ક્યારેય પ્રવૃત્તિઓ જોઈ નથી તેવી પ્રવૃત્તિઓનું ખૂબ જ સુંદર આયોજન જોવા મળ્યું હતું. દર્શનભાઈ ઠક્કરે સંસ્થાનો આભાર માનતા જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ સંસ્થા દર વર્ષે કરે અને બે દિવસ નહીં પણ વધારે દિવસ રાખે તેવી લાગણીસભર ઈચ્છા વ્યક્ત કરી હતી. સંસ્થાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફે જહેમત ઉઠાવી સમર કેમ્પને સફળ બનાવતા સંસ્થાના ટ્રસ્ટી મુરુભા વી જાડેજાએ તમામ સ્ટાફ અને વાલી બાળકોનો આભાર માન્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.